Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાટીયાવાટ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય શાખા અને આયુર્વેદિક શાખા છોટાઉદેપુર, તાલુકા આરોગ્ય શાખા કવાંટ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાટીયાવાટ ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. કેમ્પનું ઉદ્ઘાટન તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મિલનભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ પંચાયત સભ્ય શ્રીમતી ભાવનાબેન જયેશભાઈ, ખાટીયાવાટ અને ખેરકા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા પંચાયત છોટાઉદેપુર આરોગ્ય શાખા, જિલ્લા ક્વોલિટી અધિકારી શ્રી મેવાડા સાહેબ, શ્રી એસબીસીસી ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર હિરેન ગોહિલ શ્રી ઉપરાંત ખાટિયાવાટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડૉક્ટરની ટીમ, તમામ આશા સ્ટાફ, ફાર્માસિસ્ટ, એલટીસીએચઓ, આરબીએસકે ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી. સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં 261થી વધુ વિવિધ પ્રકારની બીમારીઓના લાભાર્થીઓ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનો લાભ લીધો હતો. જેમાં માતા બાળ સંભાળ, નિક્ષય મિત્ર નોંધણી અભિયાન, એનસીડી સ્ક્રીનિંગ કામગીરી, આયુષ્યમાન કાર્ડ અને આભા કાર્ડ એનરોલમેન્ટ કામગીરી, સગર્ભા માતા અને 0થી 5 વર્ષના બાળકોને સ્ક્રીનિંગ અને રસીકરણ કામગીરી કરવામાં આવી હતી.
આજરોજ તારીખ 8/10/2025ના બુધવારના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાટિયાવાંટના પ્રાટંગણમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન જિલ્લા પંચાયત આરોગ્ય શાખા તેમજ આયુર્વેદિક શાખાના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, સગર્ભા માતાની તપાસ, ધાત્રી માતાની તપાસ, એનસીડી સ્ક્રીનિંગની તપાસ, સિકલ સેલની તપાસ, આભા કાર્ડ, ઇમ્યુનાઇઝેશન અને ટીબી જેવા રોગોની તપાસ કરી આ કેમ્પની અંદર તમામને લાભ આપવાનો છે. તો આ સંયુક્ત ઉપક્રમે આજનો આ સર્વ રોગ નિદાન કેમ્પ કરેલ છે, તેનો સૌએ લાભ લેવા મારી સૌને અનુરોધ છે.